હેલો અમદાવાદ, તમારા માટે નવું લોકેશન, નવી જગ્યા લઈને આવી ગયો છું, કાકાની ભાજીપાવ. અહીંયા એકસો ને ચાલીસ રૂપિયામાં કિલો તમને ભાજીપાવ મળી જશે અને એકસો ને ચાલીસ રૂપિયામાં કિલો પુલાવ મળી જશે. એ સિવાય પણ અહીંયા આગળ વધારે વધારે ત્રીસથી પાંત્રીસ જાતની અહીંયા આગળ આઇટમ છે. અહીં આગળ જો અહીંયા આગળ તમે પેમેન્ટ કરીને અહીંયા આગળ તમે ઓર્ડર આપી શકો છો. અહીંયા આગળ તમે ઓર્ડર લખાવીને પછી અહીં અહીં જો તમે જોઈ શકો છો કે કાકાની ભાજીપાવ અહીંયા આગળ બહુ પ્રખ્યાત અને જૂના અને જાણીતા અહીંયા કાકાની ભાજીપાવ મળે છે. અહીંયા આગળ રાજેન્દ્ર પાર્ક ઓઢવની ઓઢવના જૂના અને જાણીતા હવે આપણા વિસ્તારમાં પણ આવી ગયા છે, જે તમને લાસ્ટમાં લોકેશન હું સમજાવી દઈશ. અહીંયા આગળ ઓઢવ વિસ્તારના રાજેન્દ્ર પાર્કના જૂનાને જાણીતા છે. એ કણ ભાજીપાવ તમારા માટે લઈને આવી ગયા છે, જે લાસ્ટમાં તમને લોકેશન હું સમજાવી દઈશ. એ નવું લોકેશન આવી ગયું છે. અહીંયા કણ તમને ચાલીસથી પાંત્રીસથી વધારે આઇટમો વધારે એ કણ મળી જશે. એ કણ એક નંબર પ્રખ્યાત અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ એ કણ બનાવીને ખવડાવે છે. આગળ જો મેનુ આપેલું છે, મેનુની અંદર બધી જ આઇટમ અહીં લખેલી છે, કઈ કઈ આઇટમ છે ને કઈ કઈ આઇટમ અહીં મળે છે અને કેટલી પ્રાઇસ છે ને ટોટલી ડિટેલ આમાં આપેલી છે. ભાજીપાવ, પુલાવ અને ચાઇનીઝ હરેક આઇટમ તમને અહીં મળી જશે અને ખૂબ જ પ્રખ્યાત અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. આ તમે કંઈ જોઈ શકો છો કે અહીંયા પુલાવ પણ કેટલો મસ્ત રીતે આગળ ડ્રાયફ્રૂટવાળો પુલાવ એ પણ બનાવી રહ્યા છે. ડ્રાયફ્રૂટવાળો પુલાવ પણ અહીંયા આગળ એક નંબર ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને મસ્તથી બનાવીને શું બાકી ખવડાવે છે કે હરેક જાતનું ડ્રાયફ્રૂટ અંદર નાખેલું છે. એ પણ પુલાવ અને મસાલેદાર બનાવીને બાકી આગળ પાર્સલ પણ આપે છે અને ખવડાવે પણ છે. ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે અને જૂનાને જાણીતા છે. એ સિવાય બી અંદર તમે લોકેશન જોઈ શકો, બેસવાની કેટલી મસ્ત રીતે એક સારું એવું લોકેશન પણ એક બેસવા માટેનું છે અંદર, કે તમે શાંતિથી બેસીને એક જમી શકો છો. આ જો ફુલાવમાં તમે ડ્રાયફ્રૂટ ઉપર જોઈ શકો છો કે જો એક જો ડ્રાયફ્રૂટ ઉપર નાખેલું જ છે અને બેસવાની પણ મસ્ત જગ્યા છે અને અહીંયા પાર્સલ પણ મસ્ત રીતે બનાવીને એક આપે છે. તમે જોઈ શકો છો કે અહીં જો પાર્સલ પણ અહીંયા આગળ આપે છે. જે પણ ઓર્ડર કરશો એ ઓર્ડરમાં તમને પાર્સલ બનાવીને તમને મળી જશે. બહારથી ખાલી તમારે પાર્સલ અહીંયા આગળ નોંધાવવાનું રહેશે કે તે ઓર્ડર કે શું જોઈએ શું નહીં. એ સિવાય તમે જોયું આગળ પાર્સલમાં અહીંયા આગળ ભાજીપાવ પણ મળી જશે અને ભાજીપાવ પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. જો આપણા મિત્ર એક ભાજીપાવ બનાવી રહ્યા છે, મસાલેદાર અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ અહીંયા આગળ ભાજીપાવ બનાવી રહ્યા છે. જૂનું જાણીતું અને બહુ જ પ્રખ્યાત છે. મેં એક રાત્રે સાડા દસ અગિયાર વાગે એક આવ્યા હતા તો બી મારા માટે મસ્ત એવી ડીશ બનાવી હતી. બાકી શું મસાલેદાર ભાજીપાવ અહીંયા બનાવીને આપે છે, ટેસ્ટી બાકી સ્વાદિષ્ટ છે. તમે પણ ફટાફટ કોની રાહ જોઈ રહ્યા છો? આ લોકેશન પર પહોંચી જાઓ, જે લાસ્ટમાં નીચે આપેલું છે. ભાજીપાવની મોજ માણવા માટે ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે અને બધા મસાલા એક તમે જોઈ શકો તમારી સામે છે. અહીંયા આગળ બધા જ મસાલા એક.